એ હડમતિયા કાળુ બાપુ સુધી ગઈ સાહેબ સત્તાધારથી. આજ પણ એ સાધુડા સાહેબ અનાજનો દાણો નથી ખાતા અને એને એને કોથળાનું કંતાન પહેરે. આ કોઈ એમ કે કલિકાલમાં આ યોગી હોય, કલિકાલમાં જોગી હોય, કોલિકાલ કલિકાલની અંદર સાહેબ આવો મહાપુરુષ હોય, આ કલિકાલમાં આવી વિભૂતિના દર્શન થાય તો એક વખત એને હડમતિયા જવું પડે સાહેબ, કાળુ બાપુના દર્શન કરવા પડે. શું એની અલગારી ફકીરી સાહેબ. આ આ સત્તાધારના બાપુને એવું કીધેલું, રોજ સત્તાધારના સાધુ એ બાપુ થાળ જમે ને પછી થાળ વધે ને એનો પ્રસાદ જમતા હતા કાળુ બાપુ. એક દિવસ બાપુએ એવું કીધું કે બેટા હું નહીં કાળુ, હું નહીં હોય તે તું શું કરીશ? મારો પૈણ નહીં હોય તો તું કયો પ્રસાદ જમીશ? રોજ તારે એવું નિયમ છે કે હું પ્રસાદ હું થાળ જમી લઉં, મારો વધેલો પ્રસાદ તું જમેશ, પણ મારું ખોળિયું નહીં હોય તેથી તું શું કરીશ? અને તેથી કાળુ બાપુ હડમતીએ એમ કીધું, બાપુ તમે નહીં હોય ને તેથી અનાજનો દાણો મોઢામાં નહીં મૂકો, આજ સુધી નથી મૂક્યો એ સાધુભાઈ. સાહેબ શું ત્યાગ છે એનો, શું પરંપરા એની? આ રામદેવજીની ધારા છે. આ કલિકાલમાં એ કાળુ બાપુ સુધી પહોંચી છે. સત્તાધાર જાવ તો ભલે પાળિયાદ આખું પીરાણું લઈ લ્યો તમે, આખું પરગણું લઈ લ્યો તમે, પંચા.